ચમ ભાઈબંધ તું આજે ઉદાસી?
જો આપણા પાસે ગાડી હ, બંગલા હ, પછી બગીચો હ, પછી બધું હ, પણ ખાલી કંકાસ નહીં બધું મારે જતું નહીં બસ.
એ મારા પાસે એક ભાઈ બને મારો ભૂ- ભૂવો, એને ફોન કરી દઉં, આપણે જઈએ કાલ.
હા,
ફોન કરે એ તારું દુઃખ બધું મટા દે એ ભૂવો, બધું દુઃખ મટા દે.
આર્યું દુઃખ મળતું નહીં મારે, ખાલી આ ઘરમાં કંકાસ ને બધું બધું મળતું નહીં. હા તો હેડ આપણે જે ચા નાખવો બોલ, અત્યારે હાર કરી દે.
ફોન કરી દઉં અત્યારે હું એને. એ ઘરે જ નહીં.
હવે હેડ આપણો ઘર આગળ તો જી.
હલો, હા ભાઈબંધ, આ ભુવાજી બોલે ને? આપડે એક ભાઈના દુઃખ મટાડવાનું હોય ને, તો અમે આવીએ તમારા ઘરે. તો ઘરે બોલાયો અને
જાઓ.
બેહો આટલા આટલો ગાડું.
તું પોણી બોણી પાજે, મારું મગજ ગમ નહીં હાલતું.
આ પાણી લોટો ભરીને આવું.
ઓવે.
લો પાણી, ટેન્શન ના લો, બધું તમારે અમુક થઈ જાય.
એટલે ભુવાજીને ફોન કરો ને કેટલા.
આ ભુવાજી નું ઘર આ બાજુમાં છે, જઈએ આપણે હવે પાણી પી.
હા તો હેડો જ જલ્દી.
હું મેલીને આવું.
મારા હોટલ નહીં સાહેબ.
લેડો હવે.
કેટલા આગળ
આ અરે થોડું થોડું જ આખું હવે.
એક્ટિવા લઈને જવું પડશે.
એક્ટિવા લઈને જ જવું પડે ને.
હા તો હેડો.
લેડો, તમે ચલાવી લો, બતાવી દઉં છું તમને ઘર.
હા હેડો, કહેજો ખાલી.
હા, બસ બસ બસ, આવી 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 ઘર આવી ગયું ભુવાજી.
કોઈ પકડ નહીં.
આ આપણા ભુવાજી ફોન કરે તો આપણે ખબર હે ને?
હા,
હવે દુઃખ થોડું.
લેવા આપણે ઘરમાં જઈને વાત કરીએ.
હેડો,
સ્ટાર્ટ.
જો આ ભુવાજીનું ઘર.
ઉભા તમે એટલે ઉભા, હું ગોળું લઈને આવું. હવે આપણે બેહીએ.
લ્યો.
આય.
હાલો બે આટલા પણ બેહીએ.
આ બે હવે.
બોલો હું હતું?
આ ભાઈને થોડી તકલીફ દૂધ મટાડવાની બહાર.
હા, હવે પેલા બેહવું પડશે એટલે ભાઈ ધોરા બેન તો આપણે મેળ પડશે.
હવે વાંધો નહીં આપણે અમે ચલો.
જો ભુવાજી, ઓને બકવા મારા ભાઈ બને ને જોવન આ તો વાઘજી મહેમાન આયા એને.
મારા ખાલી એટલું હકુ મટાડી આલો ને, ગાડી હ, બંગલા હ, ઘર હ, જમીન બમીન બધું હ ભગવાન માતાજીની દયાથી, પણ ખાલી મારા ઘરમાં કંકાસ જ ખાલી. ભુવાજી, હું દૂરથી આવ્યો, મારું દુઃખ મટાવો. ભુવાજી, મારું ખાલી આટલું દુઃખ તમે મટાડો ને, બીજું કોઈ નહીં.
તો આપણે પવન બવન આવે એટલે આપણે ચાલુ કરીએ. એ ભાઈ, હું ખાલી આવી. બોલો ભાઈ, તમારો શીરો આખો.
માં મારા કંકાસ મળતું નહીં અને ઘરમાં બધું ભગવાન માતાજીની દયાથી, પણ ખાલી કંકાસ મળતું નહીં. બસ ખાલી એટલું મારું દુઃખ, બસ એટલું મટાડવાનું.
તમારો ભાઈ આવો અમનો ઝઘડો.
સાચું સાચું માં.
એ ભુવાજી, એટલો દોણા તો લાવો.
હું ભાઈ સત્યગ્રહ નહીં, હું કળદુગનો ભૂવો.
માં માં.
બીજું કોણ?
બીજું તો માં કોઈ નહીં, પણ બીજું તમારે જે ખ્યાલ આવે એ કહેજો.
કે તમારા ફેક્ટરીએ જોય એટલે હારું મને રહેતું નહીં.
મામા
એ ફેક્ટરીએ જોય એટલે કોમમાં મને લાગતું નહીં, જૂના હિસાબ ખોઈ જાય છે.
સાચું માં, સાચું માં, સાચું માં.
એ હું આવું ખારી જેવું ડેરું ધંધું હશું તો તમારો વખો મટાણ્યા મને નહીં રહું.
મામા, બીજું કોઈ નહીં, તમારા જે થતું હશે એ કરે, પણ ખાલી મને દુઃખ મટાડો. તમારા જે જે તમારે લેવું હોય લેજો, પણ ખાલી મારા આટલું દુઃખ મટાડો.
કે મારી પેરમણી પાંચ હજાર કે દસ હજારની થાતી નહીં, મારી પેરમણી તો લાખોમાં થાય છે ભાઈ.
મા મા કરી દઈશું ભુવાજી.
કે પેલા રકમ પાઠે મેળવી પડ પછી આગળ દોના હેડી.
હા
જબરી હોય તો આ ભાઈનો વખો મટાડી દે. ખાલી ના આ ભાઈનો વખો વખો મટાડી દો તમે.
બોલો ભાઈ, જો એવું પરમણ આલું કે પરમણ આલું, જો તમારા ફોનમાં ફોન આવે હમણાં, અને જો ફોનમાં ફોન આવે અને જો પચાસ લાખનો જો હિસાબ ખોવાઈ ગયેલો છે, હું ખાલી ના લાવું તો મને કહેજે.
મા હમ. મા મા
જો ખાલી તું એટલી જબરદસ્ત હોય તો આનો વખો મટાડી દે.
આ કીધું તો ખરી કે મારા ફોનમાં જો જૂનો હિસાબ ખોવાઈ ગયેલો પાહો ના લાવું તો મારું નામ ખાલી નહીં.
મા
પછી તો માણસો કે નહીં માનો.
આ મચ્છી જ પાછી તો.
શું માં? ચાલો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.